આમુદ ઘરમાં દ્વારા જુનેદ સાહેબનું સન્માન સરકારી સેવામાં જોડાવા બદલ શુભેચ્છાઓ પાઠવી આમોદની પ્રતિષ્ઠિત શિક્ષણ સંસ્થા ઘર ખાતે એક હૃદયસ્પર્શી વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું સંસ્થામાં એક અગત્યના સભ્ય જુનેદ સાહેબને સરકારી નોકરીમાં જોડવાની વિશેષ અને પ્રસન્ન તક મળતા સંસ્થાના પરિવારજનો દ્વારા તેમનું ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું આ વિદાય સમારંભ જુનેદ સાહેબના સંસ્થા પ્રત્યેના સમર્પણ અને શિક્ષક તરીકેના તેમના યોગદાનને બિરદાવવા માટે યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત જુનેદ સાહેબના કાર્યકરોની સરાહનીય સાથે કરવામાં આવી હતી આ અવસરે સંસ્થાના ટ્રસ્ટી બસે રાણા સિક્રેટરી ઇબ્રાહિમ મોલવી યુસુફ નાથા સહિત બચુકા ઘરની ગુજરાતી માધ્યમના તમામ શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના અગ્રણીઓએ જુનેર સાહેબના સેવાકારને યાદ કરી તેમની મહેનત અને નિષ્ઠાને બિરદાવી હતી શ્રી પ્રસિદ રાણાએ જુનેર સાહેબને નવા કાર્યક્ષેત્રમાં સફળતા મળે તેવી શુભકામના પાઠવી સરકારી સેવામાં પણ સંસ્થાની જેમ જ સમર્પણ જાળવી રાખવા પ્રેરણા આપી હતી સિક્રેટરી ઇબ્રાહીમભાઈ મોલવીને જણાવ્યું હતું કે જુનેદ સાહેબની વિદાય સંસ્થા માટે ખોટ છે પરંતુ તેમનો સરકારી નોકરીમાં જોડાણ અમારા સૌ માટે ગૌરવની વાત છે ઉપસ્થિત શિક્ષકો પણ પોતાના સાથી કર્મચારીઓને શુભેચ્છાઓ આપી અને તેમના અનુભવો ભેસ્યા હતા જુનેદ સાહેબને સંસ્થા દ્વારા સ્મૃતિભેદ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે જુનેદ સાહેબે પણ સંસ્થાના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે બચુકા ઘર પરિવાર સંસ્થા તેમના હૃદયમાં વિશેષ સંસ્થા જાળવી રાખશે કાર્યક્રમના અંતે ઇબ્રાહીમ ઈરફાન સાહેબ દ્વારા આભાર વિધિ યોજવામાં આવી હતી તેમણે ઉપસ્થિત સૌનો આભાર માન્યો અને જુનેદ સાહેબને નવા જીવન શુભ શરૂઆત માટે હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી સમગ્ર કાર્યક્રમ અત્યંત સૌહાર્દપૂર્ણ અને ભાવાત્મક વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો